ગુજરાત મહિલા કોંગ્રેસના પ્રમુખ જેનીબેન ઠુંમરના નેતૃત્વમાં દાહોદ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. ન્યાય આપો ન્યાય આપોના સૂત્રોચ્ચાર સાથે ગુજરાત મહિલા કોંગ્રેસ પ્રમુખ જેનીબેન ઠુંમરના નેતૃત્વમાં મહિલા સુરક્ષાની માંગ કરતું દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. દાહોદની નાનકડી માસૂમ દીકરી પર પિશાચી કૃત્ય અને હત્યા કરનારને ફાંસીની સજા થાય અને પીડિત પરિવારને પૂરતું સરકારી વળતર મળી રહે તે માટે દાહોદ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું. ગુજરાત ભાજપની સરકારમાં મહિલા અત્યાચારના બનાવોમાં ઉછાળો, મહિલા સુરક્ષાને લઈ તંત્રની નિષ્ફળતા સામે આકરી ટીકા સાથે અનેક વેધક સવાલો કરતા પોસ્ટર બેનર સાથે ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ અગ્રણીઓએ રેલી રૂપે આવેદનપત્ર પાઠવેલું હતું. પીડિત પરિવારની મુલાકાત લઈ આપવીતી સાંભળી સાંત્વના પાઠવી સંવેદના વ્યક્ત કરેલી હતી અને ખૂબ જ દુઃખદ ઘટના અંગે સરકારની નિષ્ફળતાઓ અંગે અનેક વેધક સવાલો સાથે મહિલાઓની સુરક્ષાને લઈ તંત્રની ઉદાસીનતા અને મોટાભાગના મહિલા શોષણના કિસ્સાઓના ભાજપ કનેક્શન કેમ જોવા મળી રહ્યા છે તે બાબતે વેધક સવાલો તેમના દ્વારા કરવામાં આવેલા હતા.
હા જી મેડમ. જી બેન.
દાહોદ ખાતે બનેલી જે આ ઘટના આજે દીકરીના પરિવારને મળવાનો છે, દીકરીના પરિવારને મળ્યા પછી ખૂબ દુઃખ સાથે કહેવું પડે કે શાળાના આચાર્ય કે જે આરએસએસ ના પ્રચારક પણ રહ્યા છે, પ્રખંડના પ્રચારક કહી શકાય અને ખોટી મોટા મોટા હોદ્દા કે આચાર્ય રૂપ કહેવાય, અને એમના દ્વારા આવી જો ઘટનાઓ થતી હોય તો આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટી, એકસો છપ્પન સીટવાળી ભારતીય જનતા પાર્ટી માટેની ખરેખર શર્મસાર ઘટના કહેવાય. માનનીય ગૃહમંત્રીને આપના માધ્યમથી વિનંતી કરું છું કે આપ જો આ ગૃહ ખાતું કે મહિલાઓની સુરક્ષાને સંભાળવામાં ક્યાંક પાછા પડતા હોય કે ક્યાંક અસફળ રીતના, જે અમને પોતાને રોજબરોજનો અનુભવ થઈ ગયો છે, ગુજરાતમાં રોજના છ બાળકો, છ મહિલાઓ ઉપર અત્યાચાર, બળાત્કારના કિસ્સાઓ નોંધાય છે. આ છ ના આઠ, છ ના દસ કરવાની તમે રાહમાં છો. જો તમે પગલા નથી ભરતા તો તમારી શું દાનત છે અમને ખબર નથી પડતી, પણ ક્યાંક તમે દબાણમાં હોય, આવા આરોપીઓને તમે સજા ન પહોંચાડી શકતા હોય, ન આપી શકતા હોય, તમને ઉપરથી દબાણ હોય, તમને કોઈ પણ પ્રકારના દબાણ હોય, તો અમે મહિલાઓ સક્ષમ છીએ, અમે હાથમાં હથિયારો ઉઠાવવા માટે સક્ષમ છીએ. તમે જો અસફળ થાવ એનો મતલબ એવો નહીં કે ગુજરાતમાં મહિલાઓએ અત્યાચાર સહન કરી લેવો, એનો મતલબ એવો નહીં કે પરિવારોએ રાહ જોવી કે મારા ઘરમાં દીકરી છે તો કાલે મારી દીકરી સાથે પણ આવું થઈ શકે. બિલકુલ નહીં. માનનીય ગૃહમંત્રી શ્રી, આપને વિનંતી કરું છું, આ તકે માનનીય મુખ્યમંત્રી શ્રીને પણ વિનંતી કરું છું કે જો ગુજરાતમાં તમે કાયદો ને વ્યવસ્થા સફળ સાચવવામાં અસફળ રહો તો તમે અમને સત્તા આપી દો કે તમને ગમે એ તમે સજા આપી શકો છો. તમને અમે કાંઈ નહીં કરીએ તો અમે પણ આવા પગલારૂપ, દાખલારૂપ આમને ફાંસીની સજા તમે ન સમજ ન તમે આપો તો અમે એમને શું કરવું, બધા જ ગામને પરિવાર વતી અમે સજા આપવા માટે સક્ષમ છીએ, સમર્થ છીએ.